ઇમામ હુસેનની યાદમાં રક્તદાન કેમ્પ મિન્હાજ ફાઉન્ડેશન દ્વારા ભુજમાં આયોજન કરાયું. ભુજ મેમણ જમાતખાનામાં Minhaj Interfaith and Welfare Foundation Bhuj દ્વારા ઇમામ હુસેનની યાદમાં એક માનવતાપૂર્ણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇમામ હુસેન એ કરબલાના મેદાનમાં સત્ય, ઇન્સાફ અને ઈમાનદારી માટે પોતાની અને પરિવારની કુરબાની આપી. તેમની આ કુરબાની આજે પણ સમગ્ર માનવજાત માટે એક પ્રેરણા બની છે. Minhaj Interfaith and Welfare Foundation સમાજમાં સામાજિક જાગૃતિ માટે સતત કાર્યરત છે. ફાઉન્ડેશન આરોગ્ય, શિક્ષણ અને માનવ સેવા જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપી રહી છે. આ કેમ્પ ખાસ કરીને થેલેસીમિયા જેવી ગંભીર બીમારીથી પીડાતા બાળકો માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આવા બાળકોને દર પંદર વીસ દિવસે રક્ત આપવું જરૂરી બને છે. દરેક યુનિટ રક્ત એક બાળક માટે જીવનદાયી સાબિત થાય છે. કેમ્પમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની ચીફ મીરા સાવલિયા મેમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન અને ટેકનિકલ સહયોગથી કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કાર્યને સફળ બનાવવા માટે ઝુબેર હકડા, ઉસ્માન ગની, ઇમરાન ચૌહાણ, અલ્તાફ મેમણ, કોહેન, Minhaj Woman League, Youth League, Nisar Hakda, Farooq Hakda, Shahid Lota, Ujesh Bayad, Mohsin Hakad, Azim Kumbhar, Imran Parmar, Ramesh Jat અને શહીદભાઈ સમેજા, હનીફભાઈ માંજોઠી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.